પરમાત્માએ આપણા ઉપર અસીમ કૃપા કરી, આપણને માનવ દેહ આપ્યો છે. માનવ દેહને સાર્થક કરવાનો. મનુષ્ય દેહ ભગવાનને દુર્લભ છે. સંત પ્રીતમદાસ કહી ગયા છે કે નૌતમ દેહ દુર્લભ દેવને પ્રાણી પામ્યો છું તે હીરો નિશારે નાખ્યો એમાં નરયો સંદેશ. હીરાની જેમ ઝવેરી પારખે મનુષ્ય દેહ છે ને, મનુષ્ય દેહ બહુ દુર્લભ. ભગવાનને આ રૂપ આ પધારું અવતાર આપણે આમ નામ જીવન વેડફી નાખી છે. ગુરુ ગમ ગાયે ગોવિંદને જીવનું જોખમ જાય, દયા દાન ને દીનતા કરવાનું. આ ઘટઘટ પ્રત્યે રચના ઘણી ભર્યા રત્ન ભંડાર, હીરા મોતીની હાટડી સદગુરુ ખોલો. કોક સદગુરુ મળે ને તો આપણો બેડો પાર. અત્યારે સદગુરુ મળવા દુર્લભ છે. પરમાત્માએ આપણને આ માનવ દેહ આપ્યો છે પ્રભુનું ભજન કરવા માટે. સંતો કહી ગયા, સંતો પરમાત્મા આપણને ચેતવે છે, પણ આપણને આપણા નિજ સ્વરૂપની ખબર નથી. આપણે પરમાત્માને ભજવા માટે આ દેહ આપ્યો છે અને આપણે પરમાત્મા સાથે વચનથી બંધાયેલા છીએ. એમાં ભજનમાં આવે છે, રામ રતન નવ કીધો રે મનવા, પ્રેમ સુધારસ નહીં કીધો, ઓહો રામ રતન નવ કીધો રે મનવા, પ્રેમ સુધારસ નહીં કીધો. નવ દસ માસ તું ગર્ભમાં રહીને ભજન કરવાનું કબૂલ કરીને રસ્તો બતાવ્યો મેં તો સીધો રે મનવા, પ્રેમ સુધાર. ભગવાન સાથે જીવાત્મા વચનથી બંધાય છે પરમાત્મા. પછી આ આવે છે મોહ માયામાં સપડાય છે. ભગવાન કે તું ત્યાં અને હું આય, મુઠ્ઠી વારે છે અને પછી મુઠ્ઠી ખોલી નાખે છે, રોવે છે. પરમાત્માને વચનથી પરમાત્મા બધું જાણે છે. જીવ મોહ માયામાં લપેટાઈ જાય છે. જન્મે ત્યારે એ અનામી હોય છે, એનું કોઈ નામ નથી, નગ્ન સ્વરૂપે એને કાંઈ કોઈ બંધન નથી. હાવ પરમાત્મા એને કાંઈ એમને એમ આવે છે. પછી મોહ માયામાં એને સખી એના ફૈબા એનું નામ પાડે ત્યારે નામી બને છે. પછી એનું જે કાંઈ મોહ માયા અને જીવન કેવી રીતે જીવ પરમાત્માએ પછી મોહ માયામાં બંધનમાં સપડાઈ જાય છે ને પછી છે ને પાછું વાળી પરમાત્માને બધી યાદ ભૂલી જાય. મોહ માયા વસ્તુ છે.
ચિતવન કરીએ ચિદ રૂપનું ઈશ્વર બોલે છે આપ, એને સમરીએ સુખ ઉપજે ટળશે ત્રિવિધતા. પરમાત્મા કહી ગયા સંતો કે પરમાત્મા મને ભજન મારું ત્રિવિધતા આદિ વ્યાધિ ઉપાધિ ત્રણેય તકલીફો દૂર થઈ જાય પરમાત્માને ભજો તો. પરમાત્મા ક્યારે આપણા ઉપર દયા કરે? જ્યારે સતત એને યાદ દો યા પાછળથી એનો શબ્દ વાંચો લઈ યાદ, પરમાત્માને યાદ સતત યાદ કર્યા સ્મરણ એક ધીરે નિજ નામની સેવા સુમિરણ ધ્યાન હે તે હરિરસ પીજે મૂકી માન ગુમાન. પરમાત્માનું એક જીવનમાં જ્યાં કોઈ નિયમ નહીં હોય ને ત્યાં સુધી જીવનમાં કાંઈક ટેક હોવી જોઈએ. મારે નિયમ રાખવું છે, મારે પરમાત્માને કાયમ આ ચોવીસ કલાક આપણને મળ્યા છે, ચોવીસ કલાકમાં એક કલાક કાઢો, આઠ તરીને ચોવીસ, આ ચોવીસ કલાક છે, એક કલાક પરમાત્માને ભજો અને એનું સ્મરણ કરો તો તમારો બેડો પાર. પણ અત્યારે કોઈને દોડા દેવી માયામાં મોહ માયા,
થોડીક કામ પૂરતી ફેરવી આમ તો સારું છે ને.
આ જો આત્મા અત્યારે મોહ માયામાં ફસાઈ ગયો. મારું મારું મારા છોકરા, મારા સંતાનો, મારું પરિવાર, મારું કુટુંબ, અને એમાં ને રચ્યો પીજો રહે છે, પરમાત્માને ભૂલી જાય છે. આ ભગવાને માનવ દેહ આપ્યો છે ભજન કરવા માટે. સંત બ્રહ્માનંદ કહી ગયા છે, ઇસકો નહીં હૈ બોધ તો ગુરુ જ્ઞાન ક્યા કરે, નિજ રૂપ કો જાના નહીં પુરાણ ક્યા કરે. जिसको नहीं है બોધ તો ગુરુ જ્ઞાન ક્યા કરે, નિજ રૂપ કો જાના નહીં પુરાણ ક્યા કરે. તમારું નિજ સ્વરૂપ કે પરમાત્મા તમે કોણ છો, મારે શું કરવાનું છે, પ્રભુએ મને આ માનવ દેહ આ જન્મ મૃત્યુ લોકમાં આપ્યો છે, મને શાના માટે આપ્યો, એની કઈ ખ્યાલ નથી. જો પોતાના નિજ સ્વરૂપને ઓળખી જાય હે પ્રભુ, અને એનું સ્મરણ ચાલુ રહે, અને ભગવાને આપણને ભગવાન બ્રહ્માનંદ સ્વામી બીજી કડીમાં કહે છે, ઘટ ઘટ મેં બ્રહ્મ જ્યોત કા પ્રકાશ હો રહા, ઘટ ઘટ મેં બ્રહ્મ જ્યોત કા પ્રકાશ હો રહા, મિટે ન દ્વૈત ભાવ તો વીર ધ્યાન ક્યા કરે. પરમાત્માએ દરેકની ઘટમાં દરેક ત્યાં માનવ દેહમાં બ્રહ્મજ્યોત છે અંદર, પરમાત્માએ દરેક જમા પ્રકાશ મિટે ન બે
દસ વાગ્યાના બેઠા હોય ને ભાઈ મને એક એક થઈને વયા ગયા. અમે સાત આઠ ભાઈ.
પરમાત્માએ આપણને વિજ્ઞાનની અંદર રામ પ્રભા પ્રભુએ પરમાત્મા આની અંદર બિરાજે છે અને આપણે બહાર ગોતવા ઘટ ઘટ મેં બ્રહ્મ જે પ્રકાશ જેમ સ્વયંભૂ પરમાત્મા બિરાજે છે. પરમાત્માને કાંઈ જરૂર નથી, પરમાત્મા તો બધું, પરમાત્મા તો જ્યોતિ સ્વરૂપ છે. દરેક ઘટની અંદર એમાં કીધું છે કે ઘટ ઘટ પતિ રચના ઘણી, ભર્યા રત્ન ભંડાર, હીરા મોતીની હાટડી સજવી. કરકે દયાલ ને મનુષ્ય જન્મ દે દિયા, કરકે દયાલ ને મનુષ્ય જન્મ દે દિયા, બંદાન કર ભજન તો ભગવાન ક્યાં કરે. પરમાત્માએ તમને માનવા દે દયાલ કે તમારા ઉપર અસીમ કૃપા કરીને તમને માનવ દેહ આપ્યો, અને તમે જો ભજન ભજન કરવા માટે પ્રભુએ માનવ દેહ આપ્યો અને તમે ભવાટવીમાં ભટકા રાખો. અનંત જન્મો તમે અગાઉ ક્યાં તમે કેટલા જન્મોમાંથી તમે પુણ્ય હશે તમારા કેટલા જન્મોના, ત્યારે માનવ દેહ પરમાત્માએ તમને આપ્યો. પરમાત્મા થાયકા નથી, માનવ દેહ પરમાત્માએ અસીમ કૃપા જીવ ઉપર કરી, પણ આપણે મોહ માયા કામ ક્રોધ લોભ મોહ એમાં ફસાઈ ગયા છીએ અને હોવા જય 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 શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બાય.
રામ નામ રસ પીજે મનુવા, રામ નામ રસ પીજે, તજ કુસંગ સત્સંગ બેઠ નિત, તજ કુસંગ સત્સંગ બેઠ નિત, હરિ ચર્ચા સુની લીજે મનવા, રામ નામ રસ પીજે. કામ ક્રોધ મદ લોભ મોહ કો, કામ ક્રોધ મદ લોભ મોહ કો, બહા સોચિત સો દીજે મનવા, રામ નામ રસ. મીરા કે પ્રભુ ગિરધર નાગર, મીરા કે પ્રભુ ગિરધર નાગર, તાહી કો રંગ મેં બીજે મનવા, રામ નામ રસ પીજે. રામ નામ રસ પરમાત્ પરમાત્માની ના તમે સ્મરણ, એનો રામ નામ રૂપી રસ તમે પીઓ, અજર અમર બની જાઓ. જામ સે જામ પીને સે ક્યા ફાયદા, સુબહ હોતે ઉતર જાએગી. રામ નામ કા રસ પી લે, તેરી જિંદગી સવર જાએગી. પરમાત્માનો રસ તમે પરમાત્માને સતત ભજો, એનું સ્મરણ કરો એટલે તમારો બેડો પાર થાય.